આપણે 3 વાટકી ચોખાનો લોટ લેવાનો છે. 3 વાટકી ચોખાનો લોટ લેશું અને એને પાણી નાખીને મિક્સ કરી દઈશું. એનું આપણે બેસન બનાવવાનું છે. આપણે હવે બટેકા બાફવા મૂકીશું. બટેકામાં 3 ગ્લાસ પાણી નાખ્યું. આપણે હવે કુકર મૂકી દઈશું. હવે આ બેટરને સરસ હલાવી દઈશું. આપણે બટેકા સરસ બફાઈ ગયા છે, તો આપણે એને ખોલી દઈશું. આપણે બટેકાનો માવો કરી નાખીશું. એકદમ માવો સરસ તૈયાર થઈ ગયો છે. આપણે બેટરમાં એડ કરી દઈશું. આપણે એને મિક્સ કરી દઈશું સરસ. આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ધાણા નાખીશું લીલા. આપણે લીલા મરચાં નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું, પછી ધાણા જીરું નાખીશું. આપણે એને સરસ મિક્સ કરી દઈશું. મિક્સ આપણે થઈ ગયું છે. આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ આપણે સરસ થઈ ગયું છે, તો આપણે એમાં ભજીયા તળીશું. આપણા ભજીયા સરસ તૈયાર છે. આપણે ચોખા અને બટેકાના આપણે પકોડા બનાવ્યા છે. પકોડા એટલે ભજીયા ટાઈપ નાના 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 બનાવ્યા છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, નહીં તો લાઈક તો જરૂર કરી દેજો. રાધે રાધે.